ત્યારે હું બની જાઉં બહુ અભિમાની.
હું બની જાવ અભિમાની.
અને જ્યારે આ ખાવાના ફાંફા પડે ત્યારે તને યાદ કરો.
ત્યારે તને યાદ કરો.
મને મુશ્કેલ જ્યારે પડે ત્યારે તને યાદ કરો.
મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું.
મહાપુરુષો કહે કે ભગવાનને પહેલું ભૂલવાનું કારણ છે, મૂડી હોય જ્યારે બે પૈસાની, જ્યારે માણસના જોડે બે પૈસો આવે ને એટલે માણસ ભગવાનને ભૂલી જાય છે. કેમ કે માણસ જોડે પૈસો આવ્યા પછી પૈસો મારો પરમેશ્વરને હું પૈસાનો દાસ. એને પૈસો દેખાય પછી કંઈ દેખાય નહીં, પણ પૈસો આવે ને અભિમાન આવે. અભિમાન જીવનમાં ક્યારે કરવો નહીં. અભિમાન કોઈનો ચાલ્યો નથી અને ચાલવા વાળો નથી ભાઈ. લંકા ભૂપતિ દશાનંદ રાવણ જેવા રાવણનો અભિમાન ન ચાલ્યો હોય તો તમારો ને મારો અભિમાન ક્યાંથી ચાલે? એક વિચાર કરો, રાવણ કેવો હશે? દસ મસ્તક વીસ ભુજાય રાવણ કેવો હશે? ભગવાન મહાદેવના કૈલાસને હલાવી નાખતો હશે એ રાવણ કેવો હશે? જે દેવો જેનાથી ધ્રુજતા હશે રાવણ કેવો હશે? પવનદેવ જેવા પવનદેવને લંકામાં પ્રવેશ કરવો હોય તો રાવણની અનુમતિ લેવી પડે. રાવણની અનુમતિ લીધા વગર પવનદેવ લંકામાં પ્રવેશ કરે અને ઝાડ ઉપરથી પાંદડું નીચે પડે તો રાવણ પવનદેવને બોલાવીને સજા આપે, એ રાવણ કેવો હશે? અગ્નિદેવ જેવા અગ્નિદેવ લંકાના રસોડામાં કામ કરતા હશે એ રાવણ કેવો હશે? નવગ્રહ ઢોલીએ બાંધી સૂતો હશે સોળને પ્રાણી, જેના ઢોલીએ નવગ્રહ બાંધેલા હશે એ રાવણ કેવો હશે? વિચાર તો કરો. એ રાવણની મૃત્યુ ન થાવ, પણ એના અંદર અભિમાન આવ્યો, અભિમાનના કારણે એનું પતન થયું. ગર્વ કિયા હોય સોય નર હારા. જીવનમાં ક્યારે અભિમાન કરવો નહીં. અને પૈસાનો કેવો અભિમાન સાહેબ? હે પૈસાનો અભિમાન કેવો હે? આ સમયનું કાંઈ નક્કી નથી હે. કરોડપતિમાંથી ક ક્યારે નીકળી જાય અને રોડપતિ બની જાય એનું નક્કી નથી. અને રોડપતિ હોય એ રોડપતિના આગળ ક ક્યારે લાગી જાય અને કરોડપતિ બની જાય એનું કંઈ નક્કી નથી. સમય સમય બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂટિયા વહી ધનો ઓર વહી માન. આ જગતમાં સમય મહાન છે, માણસ મહાન નથી હે. જોઈ લો ભાઈ, માણસનો એક સમય એક રાતની જરૂરત છે, ક્યારે સિતારો ખુલી જાય અને માર્કેટમાં માણસ આવી જાય એનું કોઈ નક્કી નથી. આ જોઈ લો સવાઈ ભાટને, આ મોઈન અલી, એમને ગાવાના હાર્મોનિયમ નથી, પૈસા લાવવાના. એવી આજ ક્યાં આઈડોલમાં જજિંગ કરે છે, પોતે ક્યાં પોકી ગયા. એ તો ઠીક, આપણા ગુજરાતનો લો સૌરાષ્ટ્રનો આ કમો થઈ ગયો, જો વિચાર તો કરો હે. એક મંદ બુદ્ધિનો બાળક હે, ખાલી એક કીર્તિભાઈનો પ્રોગ્રામ હતો, રશિયો રૂપાળો ગામમાં ઊભો થઈ નાચી ગયો, એમાં તો ગુજરાતનો સેલિબ્રિટી થઈને પર આઉટ ઓફ કન્ટ્રી જઈને આવ્યો. વિચાર તો કરો, નાઇટના 50,000 રૂપિયા લે છે ઓલો હે.
મંદ બુદ્ધિનો માણસ આવીને કેટલું કે ભારત માતા કી જો, એનાથી વિશેષ કાંઈ નહીં હે. એક નાઇટના 50,000, એ તો ઠીક, ઓલું પ્રયાગમાં ઓલી છોકરી હે, શું નામ, મોનાલિસા, હા, એ ખાલી કોઈએ વિડીયો વાયરલ કરી નાખ્યો, એમાં તો એ ક્યાં પહોંચી ગઈ છે. માળા વ્યક્તિ આજના સમયમાં એ સેલિબ્રિટી થઈને ફરે. ભાઈ, સમય સમયનું કાંઈ નક્કી નથી. એટલે એક તો માણસના જોડે બે પૈસો વધારે આવે તો એ ભગવાનનું ભજન ભૂલાવે, અને એક સંગ ખોટાનો કરીએ તો એ ભગવાનનું ભજન ભૂલાવે. આગળની કડીમાં મહાપુરુષો કહે છે, સાથી હોય જ્યારે બે સંગાથી,
હોય જ્યારે બે સંગાથી,
ગજ ગજ ફૂલે ત્યારે મારી છાતી,
ગજ ગજ ફૂલે જ્યારે મારી છાતી.
અને જ્યારે આ એકલડા મરવું પડે ત્યારે તને યાદ કરો,
ત્યારે એકલડા મરવું પડે ત્યારે તને યાદ કરો.
મને મુશ્કેલ જ્યારે પડે ત્યારે તને યાદ કરો,
જ્યારે પડે ત્યારે તને યાદ કરો,
ત્યારે તને યાદ કરો,
ત્યારે તને યાદ કરો.